રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ બધા ભાંડેડા મજામાં ને? હમ આનંદમાં? હમ તો હવે આજે મારે છે ને વાત એ કરવી છે કે હવે નવા રૂલ્સ બધા પહેલી એપ્રિલથી, એટલે નાઇન એપ્રિલથી લાગુ પડવાના છે અને સ્પેશિયલી કેર વર્કર્સ જે અહીંયા આવ્યા છે, રાઈટ, એના માટે. અને એ શું છે અને ઇન્ટરનેશનલી જ્યાંથી બધાને જે આવવું છે કેર વર્કર્સ, એટલે હેલ્થ કેર વર્કર્સ વિઝા પર, એને આ લાગુ પડશે. તો એના માટે આ ખાસ વ્લોગ છે, તો છેલ્લે સુધી તમે જોજો અને જુઓ કે શું નવા ફેરફાર થયા છે અને શું થવાના છે. હવે નાઇન નાઇન એપ્રિલથી આ લાગુ પડશે અને આ રૂલ્સ નવા હવે આવવાના છે, બરાબર? તો ઘણાને ઇફેક્ટ થવાની છે આમાં અને ઘણાને થઈ છે ઓલરેડી, કારણ કે કેર વર્કર્સના વિઝામાં તો તમે આવ્યા, ઘણા માણસો આવ્યા છે અને ઘણા બધા કામ કરે છે અને ઘણા બધાને કામ મળ્યું નથી. હવે એના માટેનો આ વ્લોગ છે, એટલે ખાસ મેં કીધું ચાલો ભાંડડા હારે વાતું કરવું મિત્રો હારે અને એને વાત કરીએ કે ભાઈ આ વસ્તુ છે તો તમે હવે કોને ફાયદો થવાનો છે અને કોને નુકસાની જવાની છે એના વિશે પણ વાત કરવાનો છે આજે, બરાબર? તો ધ્યાન દઈને છેલ્લે સુધી આ જોજો વ્લોગ અને જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો, એટલે બીજાને પણ ખબર પડે. બીજું કંઈ કારણ નથી આપણે જો. અને આ પાછળ આપણું કેર હોમ છે, એલેસ્ટર હાઉસ, આપણું આ મારું કેર હોમ છે અત્યારે, રાઈટ? એનો પાછળ ફોટો તમને મૂક્યો છે અને મૂકવાનું કારણ એ છે કે આ કારણ કે કેર હોમને લગતું છે બધું એટલે. પણ હવે તમે મને ન કહેતા કે તમારે તો આતા કેર હોમ છે તો અમને બધાને અહીંયા તમે કોર્સ આપી દો અને સ્પોન્સરશીપ આપો અને બોલાવો અને આ ને તે, કારણ કે મેં તમને પહેલાંય ચોખવટ કરી દીધી છે અને હજી પણ ચોખવટ કરી દઉં છું કે મારે આ કેર હોમ જે છે એ બધું મેનેજર ચલાવે છે અત્યારે, રાઈટ? ટોટલી મેનેજર ઉપર છે બધું અને અમારે અત્યારે સ્ટાફ બધો ફૂલ છે, એટલે અમારે કોઈ અત્યારે નવા વર્કર્સની કે કેર વર્કર્સની જરૂર નથી, રાઈટ? હવે જરૂર વગરના તો અમે કઈ રીતે બોલાવી શકીએ? અને એ જો કંઈ પણ અત્યારે એમ્પ્લોયર ઉપર મોટામાં મોટો સકંજો એ એમ્પ્લોયર ઉપર કર્યો છે આ લોકોએ, ગવર્મેન્ટે, કારણ કે ગવર્મેન્ટને હવે ખબર પડી ગયા છે કે આમાં આટલા બધા માણસોને બોલાવી લીધા છે પૈસાને પાછળ એમ. ટૂંકમાં આમાં સ્કેમ થયો છે બહુ મોટો અને તમને ખબર છે અને જે આવ્યા છે એને ખબર છે કે કઈ રીતે આવ્યા છે. એટલે મારે તમને એના વિશે ચોખવટ કરવી નથી અને આમાં ચોખવટ કરીએ તો એ એનો કોઈ મતલબ નથી, કારણ કે તમે બધા જાણો છો કે તમે કઈ રીતે આવ્યા છે બધા. હા, ઘણા બધા લગભગ એમ માણસો, બાકી તો એવું નથી કે કંઈ બધા એવી રીતે આવ્યા હોય, પણ મોસ્ટ ઓફ ધેમ એવી રીતે આવ્યા છે એમ. એટલે એ મારે ચોખવટ કરવી નથી કે કઈ રીતે આવ્યા છે, પણ હવે એ ગવર્મેન્ટને ખબર છે અત્યારે કે આવી રીતે આ બધો ફ્રોડ થયો છે અને ફ્રોડ ફ્રોડમાં મેઇન વસ્તુ શું, કારણ કે ગવર્મેન્ટે હવે સીધે સીધી છૂટ જ આપી દીધી હતી કે જેને આવવું હોય એને બોલાવો તમે. બોલાવો એટલે કેર વર્કર્સ જે જેના પાસે નર્સિંગ હોમ કે આ જે કેર કેર હોમ હતા એને તો બરાબર છે કે હાલો એ લોકોને સ્પોન્સર અને બધી એને લાઇસન્સ આપ્યું, પણ જે ડે ટુ ડે એટલે જે ડેઇલી કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે હોમ કેર કરતા હતા એજન્સી, હવે એજન્સીવાળાએ લાઇસન્સો લઈ લીધા અને લાઇસન્સો લઈને પછી કેટલા માણસોને બોલાવી લીધા અહીંયા. હમ એવા માણસો એટલા બધા આવી ગયા છે, એટલા બધા આવી ગયા છે કે એની વાત તમે જવા દ્યો, રાઈટ? અને એને લીધે અહીંયા જે માણસો આવી ગયા છે અને એને કામ નથી, તો હવે એના માટે આ ખાસ વ્લોગ છે, કારણ કે એના માટે આ નવો રૂલ્સ આવ્યો છે. એટલે ને ઘણા માણસોને અહીંથી હવે સાઠ દિવસની નોટિસ આપી દીધી છે ગવર્મેન્ટે કે હવે ભાઈ સાઠ દિવસ છે તમારે, તમારે કામ ક્યાંય મળે તો તમે ગોતી લ્યો, નહીંતર પાછા ઘર ભેગા થઈ જાઓ. હમ તો ને ઘણા બધાને આવવાની છે એ પણ હવે જો ખબર છે કે હવે આવશે પણ ક્યારે આવે કંઈ ખબર ન પડે. અને કારણ કે તમે અહીંયા બે વર્ષથી હોય અને તમે જો ટેક્સ ન ભર્યો હોય એટલે એ તો ગવર્મેન્ટને ખબર પડવાની છે. પ્લસ એમ્પ્લોયર ઉપર પણ સકંજો થાય કે એમ્પ્લો એમ્પ્લોયરે આ માણસને જે બોલાવ્યા છે તો એ માણસોનો ટેક્સ કેમ નથી આવતો? હમ સીધી ખબર પડે ને. એટલે એ બધાને ટૂંકમાં હવે એને બધે સકંજામાં ભીડામાં લીધા છે ગવર્મેન્ટે, સ્પેશિયલી એમ્પ્લોયરને. એમ્પ્લોયર એટલે કે જેની અહીંયા બોલાવ્યા છે એને, રાઈટ? અને એના લાઇસન્સો કેટલા બધાના કેન્સલ કરી નાખ્યા છે અત્યારે, કારણ કે એક્સપ્લોઇટેશન, તમે ખોટી રીતે આનો ગેરઉપયોગ કર્યો. ટૂંકમાં તમને લાઇસન્સ આપ્યું બોલાવવા માટે ઇન્ડિયાથી કે બહારથી બીજા દેશમાંથી કે ભાઈ તમે માણસોને કેર વર્કર્સ અહીંયા તમને નથી મળતા તો તમે બોલાવો, બરાબર છે? હવે એની આ ગેરફાયદો લીધો બધાએ કે પૈસાને લઈને જે કંઈ જેને કર્યા હોય, પણ ટૂંકમાં એને ટૂંકમાં બીજી રીતે એને માણસોને અહીંયા પોતાના ફાયદા માટે થઈને બોલાવી લીધા અને ખીચા ભરી લીધા ટૂંકમાં, સિમ્પલ, બરાબર? હવે જેને ભર્યા હોય ને જેને કર્યું હોય એ આપણે કંઈ ખબર નથી, પણ આ તો બધા મીડિયામાં બધાને ખબર છે અને ગવર્મેન્ટને ખબર પડી ગઈ હવે, એટલે એમાં કંઈ નવીન નથી. કદાચ કોઈ એમ કહેતું હોય કે ના ના ભાઈ એવું નહોતું, પણ એવું હતું, કારણ કે <laughs> ઘણા બધાના આવા બધા ફોન કોલ આવ્યા છે મારા ઉપર, ઘણા બધાએ કીધું પણ છે મને કે ના ના આવી રીતે થઈ રહ્યું છે અને અમને આવી રીતે કામ નથી મળતું, તમે હતા કંઈક કરી દ્યો, કંઈક કામ અમને ગોતી દ્યો, અમને અમને અમારે કંઈ કોર્સ તમને છે ને પાછું બીજું સ્પોન્સર કરી દ્યો અમને. આવા બધા ઘણા બધા મેસેજ આવે છે, ફોન આવે છે અને ઘણા બધા કોન્ટેક્ટ કરે છે. એટલે એમાં મારે કંઈ હવે આગળ જવું નથી. પણ હવે જે નવો કાયદો શું આવ્યો છે અને નવો કાયદો નાઇન એપ્રિલથી શું આવવાનો છે એના માટેની વાત કરીએ તો હવે એના માટે જો હું તમને હમણાં સીધે સીધું જ અહીંથી સીધું લઈ જાઉં તમને એ પહેલાં ઉપર કે રાઈટ, હમણાં તમને બતાવું કે શું છે આ બધું. હં હવે આ જુઓ, New rules to prioritize recruiting care workers in England. Okay, જો આ બતાવે છે સીધી જ, એટલે એમાં હમ બરાબર, આ ગવર્મેન્ટનું છે. Employers will be required to prioritize recruiting international care workers already in England before recruiting from overseas. એટલે કે બહારથી જે માણસોને અત્યારે તમારે બોલાવવા છે, કોઈ પણ એમ્પ્લોયર બોલાવે તો એને સૌથી પહેલાં એ પૂછવામાં આવશે કે ભાઈ, તમે બહારથી શું કામ બોલાવો છો? કે અત્યારે અહીંયા રહીએ છે ને એને કામ બીજી જગ્યાએ જે નથી મળ્યું એટલે એને ટૂંકમાં અથવા તો કેન્સલ થઈ ગયું છે એના એમ્પ્લોયરનું લાઇસન્સ, તો હવે એવા માણસો અહીંયા જે છે તો એને પ્રાયોરિટી આપવાની કે એને તમે કામે રાખો અને એના માટે કોર્સ તમે ચેન્જ તમને આપશો એમ કે એને વાંધો નથી, પણ તમારે બહારથી શું કામ બોલાવવા? તો તમારે અહીંયા નથી મળતા એનું તમારે પ્રૂવ કરવું પડશે પહેલાં એમ્પ્લોયરને, બરાબર? એટલે એ પ્રૂવ થઈ જાય તો જ તમને બહારથી મગાવી શક્યો ને તે બહારથી નહીં મગાવી શકો. હવે આ ગવર્મેન્ટની જો વેબસાઇટ છે અને આ પબ્લિશ બાર માર્ચ ટ્વેલ્વ માર્ચ બે હજાર પચીસના જ આ પબ્લિશ થઈ છે. એટલે હા, તો એ મેઇન વસ્તુ આ છે કે ટૂંકમાં કહેવાનો મતલબ કે આવી રીતે જે અત્યારે એવું કે ચોખ્ખું કહી દીધું છે ગવર્મેન્ટે બધા એમ્પ્લોયરને, અને અહીંયાથી એટલે ટૂંકમાં બહારથી હવે માણસોને આવવા માટે બહુ મુશ્કેલી થાય. બહારથી જેને આવવું હોય કેર વર્કર્સ એટલે હેલ્થ કેર વર્કર્સ વિઝામાં, તો એને ઘડકમાં મળશે નહીં હમણાં, રાઈટ? હવે આ નવા કાયદા પ્રમાણે નાઇન્થ એપ્રિલથી જે ચાલુ થવાનો છે, નાઇન એપ્રિલથી હમણાં આવવાનો છે, બરાબર? કે હવે એને એમ્પ્લોયરને પ્રૂવ કરવું પડશે કે ભાઈ, તમને બહારથી શું કામ તમને મગાવવા છે, અહીંયા શું કંઈ તમને દુકાળ છે? દુકાળ હોય તો તમે પ્રૂવ કરો કે દુકાળ છે, રાઈટ? તમે એડવર્ટાઇઝ આપી ક્યાંય કોઈ જગ્યાએ અને એડવર્ટાઇઝ આપી તો હું તમને રિસ્પોન્સ નથી મળ્યો? નહીંતર પછી એ લોકો લિસ્ટ પણ મોકલે કે ઇવન આ લિસ્ટ આ રહ્યો, આ લિસ્ટ છે, તે જાઓ તમે ત્યાં એ આ જગ્યાએ અને આ લિસ્ટ છે, એટલા માણસો ત્યાં છે, બધાય આવી ગયા છે, તો એને તમે એને બોલાવો, એને ઇન્ટરવ્યૂ લ્યો, રાઈટ? ને પછી જો તમે છતાંય કદાચ તમને ન મળે તો જોઈએ છે આગળ એમ. એટલે ટૂંકમાં પ્રાયોરિટી અહીંના માણસોને આપવાની, અહીંયા જે આવી ગયા છે બહારથી બધાએ અને અત્યારે કામ નથી જેની પાસે, એવા માણસો માટે. એટલે એના માટે ગુડ ન્યૂઝ છે. અહીંયા જે માણસો આવી ગયા છે અને અત્યારે જે છે, રાઈટ, એને જોબ મળશે કદાચ નહીં હોય તો, બરાબર બરાબર કારણ કે હવે આ ગવર્મેન્ટના છે, પેલા જે ફિગર છે એ ગવર્મેન્ટે ફિગર આપ્યા છે કે જુલાઈ બે હજાર બાવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કેટલા ચારસો ને સિત્તેર સ્પોન્સર લાઇસન્સ એમ્પ્લોયરના કેન્સલ થયા છે, બરાબર? ચારસો ને સિત્તેર લાઇસન્સ, ચારસો ને સિત્તેર કંપનીના લાઇસન્સો કેન્સલ કરી નાખ્યા છે કે બોલાવવા માટેના. અને એને આ છે થર્ટી નાઇન થાઉઝન્ડ, ઓગણચાલીસ હજાર માણસોને એ જે બહારથી આવ્યા છે, ઓગણચાલીસ હજાર માણસો સિન્સ ઓક્ટોબર બે હજાર વીસથી. હવે એ બધાને આમાં ઇફેક્ટ થઈ છે એમ. એટલે કેટલા? ઓગણચાલીસ હજાર માણસો, વિચાર કરો કેટલા માણસો, એટલે it's unbelievable. એટલે એ માટે થઈને આ લોકોએ કીધું છે કે અહીંયા આટલા બધા માણસો જે છે એને તમે એને બહારથી બિચારા વયા જાય ને ઓલું કરે, કારણ કે ઘણા માણસો એમાં એમાં કોર્ટમાં ગયા છે અને જઈ શકે, કારણ કે કહે કે ભાઈ અમારો શું વાંક, તમે કીધું તો અને તમારી કંપની તો તમને ફાઇન્ડ આઉટ કરવું જોઈએ, રાઈટ? અમને શું ખબર, અમને તો તમે કોર્સ આ લોકોએ આપ્યા અને અમે લીગલી આવ્યા છે ને આ અમારો સ્ટેમ્પ છે, રાઈટ? એ લાઇસન્સ એનું કેન્સલ થઈ જાય એમાં અમે શું કરી શકીએ એમ, અમે તો અહીં કામ કરવા માટે આવ્યા ને વાત એ સાચી ને, રાઈટ? અને એની સામે લડત ઉપાડી છે. એટલે એટલે હવે આ ગવર્મેન્ટે એવું કીધું છે કે આ વસ્તુ છે. અને બીજું બીજો એક રૂલ્સ કે હવે એપ્રિલથી જે મિનિમમ રેટ એટલે ટ્વેલ્વ પાઉન્ડ અને eighty two pence per hour, એટલે બાર પાઉન્ડ ને બ્યાસી પેની તમારે કલાકના આપવા પડશે. જે નવા નવાને બધાને બોલાવશો અથવા તો તમે સીઓએસ કરશો, જેનું પણ કોર્સ કરશો, એના માટે પચીસ હજાર પાઉન્ડ પગાર હોવો જોઈએ મિનિમમ, રાઈટ? તો જ તમે એને કોર્સ એટલે તમે કોર્સ કરી શક્યો અને એને એપ્રુવ થઈ જાય, એપ્રુવ થશે, નહીંતર નહીં થાય. કારણ કે પહેલાં હતો ત્રેવીસ હજાર બસો ને પાંચ અને આમ લગભગ અગિયાર પાઉન્ડ અને નેવું પેની હતો પર અવર, એટલે એ પણ વધી ગયું છે. એટલે એમ્પ્લોયરને હવે એમ એમ માન નહીં કે ના ના અમે તો કંઈ બરાબર છે ને અમે બધું બરાબર કરી શકીએ, એવું નથી. એટલે એને પણ વધારે પૈસા આપવા પડશે અને તો જ તો જ કોર્સ છે ને એનો એપ્રુવ થશે, નહીં તો થશે નહીં, બરાબર? એટલે એ પણ એક નવું થયું છે. એટલે હવે બહારથી બોલાવવા માટે પણ જેને આવવું હોય એને પચીસ હજાર પાઉન્ડ પગાર જોશે તો જ એ બોલાવી શકીએ. પણ એ પણ પહેલાં એકવાર પ્રૂવ કરવું પડશે કે ભાઈ અહીંયા નથી મળતા માણસો, બાકી અહીંયા મળતા હોય તો એ છે ને બહારથી નહીં આપે એને ટૂંકમાં કોર્સ કરવા માટે, બરાબર? એટલે આ એક નવો બહુ રૂલ્સ નવો લાગુ પડવાનો છે. એટલે મેં કીધું ચાલો મિત્રો આરે વાત કરી દઉં. અને બીજું મેં તમને એ પહેલાં પણ એક બ્લોગમાં કીધું હતું કે જે કંઈ અહીંયા માણસો કામ કરે છે અને પહેલાં જે આવી ગયા છે અને એનો પાંચ વર્ષના પહેલાં કોર્સ ઉપર આવી ગયા છે, એટલે પાંચ વર્ષના ટૂંકમાં એના પાસે કોર્સ છે, એટલે પાંચ વર્ષ સુધી અહીંયા રહી શકે અને કામ કરી શકે કોન્ટ્રાક્ટ ઉપર, બરાબર છે? એ પાંચ વર્ષનો જે કોન્ટ્રાક્ટ છે, હવે એમાં પણ જે એનો વેજીસ જે ઓછો હતો કે ઓછો છે કે લગભગ દસ ને નેવું કે જે કંઈ હોય, એ દસ ને બેતાલીસ હોય કે અગિયાર ને બેતાલીસ હોય કે અગિયાર ને ચુમ્માલીસ હોય, જે હોય તે, એને પણ મિનિમમ અત્યારને જે હવે નવો જે અત્યારે લાગુ પડે છે મિનિમમ જે વેજીસ, મિનિમમ વેજીસ આપવો પડશે, રાઈટ? જ્યારે પણ વધે એટલે મિનિમમ વેજીસ જ્યારે એપ્રિલથી વધે છે ત્યારે એને એ બધાને લાગુ પડે. એટલે એ બહારથી કોન્ટ્રાક્ટ કરીને આવ્યા હોય ને એનો ઓછો બતાવ્યો હોય તોય પણ એને પણ લાગુ પડે, એટલે એને મિનિમમ વેજ તો આપવો જ પડે. ને જો ના આપે તો તમે એને કમ્પ્લેન કરી શકો અને ગવર્મેન્ટને જણાવી શકો, રિપોર્ટ કરી શકો નામ કીધા વગરના, એટલે એમ્પ્લોયરનું લાઇસન્સ કેન્સલ થશે અને એને પ્રોબ્લેમ થશે, રાઈટ? એટલે એવું છે બધું ભાંડાડાને કે તો આ બધું ચાલો આ વાતો કરી દઉં અને આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.